આમ આદમી પાર્ટીના નેતા અને પોસ્ટર બોય અરવિંદ કેજરીવાલ અનેકવાર સ્ટેજ પરથી કહેતા હોય છે કે તે ભ્રષ્ટાચારના સામે લડી રહ્યા છે, પરંતુ ગુજરાતમાં તેમના બે કોર્પોરેટર તોડ કરવાના કેસમાં ફસાયા છે અને તેમના વિરુદ્ધ ગુનો પણ દાખલ થયો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. આમ આદમી પાર્ટીનો જે પ્રકારે ઉદય થયો અને તેમનું સૂત્ર હતું કે દેશ અને રાજ્યોને ભ્રષ્ટાચાર મુક્ત બનાવવું. તેમના મોટા નેતાઓ અનેકવાર સ્ટેજ પરથી કહેતા હોય છે કે તેમની પાર્ટી આ ભ્રષ્ટાચારીઓના વિરોધી છે અને તે ભ્રષ્ટાચાર મુક્ત દેશ ઈચ્છી રહ્યા છે, પરંતુ જેમ જેમ દિવસો પસાર થયા તેમ તેમના જ નેતાઓ આ ભ્રષ્ટાચારના આરોપમાં ફસાતા ગયા. જેમાં નામની વાત કરીએ તો અરવિંદ કેજરીવાલ હોય, મનીષ સિસોદિયા હોય, અમાતુલ્લા ખાન હોય કે પછી સત્યેન્દ્ર જૈન હોય, આ મોટા નેતાઓ છે તેમના વિરુદ્ધ કોઈને કોઈ ગુના દાખલ થયા છે અને તેમના પર આરોપ પણ લાગ્યા છે. ગુજરાતમાં પણ આમ આદમી પાર્ટીએ તેમનો પગ પેસારો કર્યો છે અને વિધાનસભાની ચૂંટણીમાં તેમણે 5 સીટો કબજે કરી હતી, જેમાંથી એક ધારાસભ્યે રાજીનામું આપ્યું હતું. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પણ તે સારી એવી સીટો જીત્યા હતા અને ત્યાં પણ તેમની સાબિતી તેમણે આપી હતી. પરંતુ જેમ જેમ દિવસો પસાર થયા તેમ ગુજરાતમાં પણ આમ આદમી પાર્ટી વિવાદોમાં આવતી ગઈ. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આમ આદમી પાર્ટીમાં ચૂંટાયેલા બે કોર્પોરેટર છે, જેમના નામ છે જીતેન્દ્ર કાછડિયા અને વિપુલ સુહાગિયા. આ બંનેના વિરુદ્ધ એન્ટી કરપ્શન બ્યુરોમાં 10 લાખ રૂપિયાની લાંચ માંગવાનો આરોપ લાગ્યો છે. ઘટનાની વિગતે વાત કરીએ તો સુરત મ્યુનિસિપલ કોર્પોરેશને પે પાર્કિંગ માટે એક કોન્ટ્રાક્ટ આપેલો હતો. આ કોન્ટ્રાક્ટ આપ્યા બાદ જે કોન્ટ્રાક્ટર હતો તેણે બાજુમાં જે જગ્યા હતી તે શાકભાજીની લારીઓવાળાને ભાડે આપી હતી. આવા આરોપ આ બંને કોર્પોરેટરે લગાવ્યા હતા. આ કોન્ટ્રાક્ટરને તેમણે ધમકી આપી હતી અને ત્યારબાદ તેમના પાસેથી 10 લાખ રૂપિયાની લાંચ પણ માંગી હતી. આ કોન્ટ્રાક્ટરને આ બંને કોર્પોરેટરને પૈસા નહોતા આપવા તે કારણસર તેમણે એન્ટી કરપ્શન બ્યુરોનો સંપર્ક કર્યો અને કોડ વર્કમાં જે તેમને વાત થઈ હતી તેનું કોલ રેકોર્ડિંગ પણ એન્ટી કરપ્શન બ્યુરોને આપ્યું. એન્ટી કરપ્શન બ્યુરો હરકતમાં આવ્યું અને આ કોર્પોરેટર જે બે હતા તેમાંથી એક છે, જેમાંથી એક નામ છે વિપુલ સુહાગિયા, તેમને એન્ટી કરપ્શન બ્યુરો એ રંગે હાથે ઝડપ્યા છે, જ્યારે બીજા જીતેન્દ્ર કાછડિયા હતા તે હાલ ફરાર છે. આમ ગુજરાતમાં આમ આદમી પાર્ટીના આ બંને કોર્પોરેટર અને નેતાઓ 10 લાખ રૂપિયાની લાંચ કહો, તોડ કહો, તેના માંગવાના આરોપસર વિવાદમાં આવ્યા છે અને તેમના વિરુદ્ધ પણ ગુનો દાખલ થયો છે. ભારતીય જનતા પાર્ટી પણ આ મામલે સ્વાભાવિક છે કે રાજનીતિ કરશે અને સુરતથી ધારાસભ્ય છે કુમાર કાનાણી, તેમણે પણ નિવેદન આપ્યું છે અને આમ આદમી પાર્ટીને ભ્રષ્ટાચારી પાર્ટી તેમણે ગણાવી છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો હોટલાઇન ન્યૂઝને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.